જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ junagadh. junagadh મંદિરનો અઢારમો પાટોત્સવ છે BAPS સ્વામિનારાયણ મંદિરે. તો ચાલો જોઈએ વિડીયો અને સંપૂર્ણ વિડીયો નિહાળજો બધા. ફાટક બંધ છે મિત્રો, તો ચાલો આપણે BAPS સ્વામિનારાયણ મંદિર ધોરાજી મંદિરના દર્શન કરી લઈ. આ છે BAPS સ્વામિનારાયણ મંદિર ધોરાજી. મિત્રો, ડીમાર્ટ મોલમાં આવ્યા છીએ થોડીક ખરીદી કરવા માટે. થોડીક ખરીદી કરવા ડીમાર્ટમાં. મિત્રો, ડીમાર્ટે આવ્યા હતા, હવે BAPS સ્વામિનારાયણ મંદિરે જઈ રહ્યા છીએ. અત્યારે પાટોત્સવની સભા શરૂ થવાની થોડીક જ વાર છે હવે, તો ચાલો BAPS સ્વામિનારાયણ મંદિરે મળીએ. મિત્રો, આવી ગયા છીએ અત્યારે BAPS સ્વામિનારાયણ મંદિર junagadh. આજે મંદિરના અઢાર વર્ષ પૂરા થયા છે.
ધાન્યં ધનં પશું બહુપુત્રલાભં શતસંવત્સરં સ્વામિનારાયણે પરા
અંધશ્રદ્ધા ભવેન્ન
આરાધિભિસ્તથા
નશ્યતુ દિષ્ટણે હરૌ.
અનન્ય ભાવતઃ શુદ્ધમ બ્રહ્મરૂપત્વમ છે. તો પહેલા તો ખાસ ભગવાનનો આભાર માનીએ છીએ આપણે, અને ફરીથી હવે આપ અમારા હૃદયાકાશમાં વિરાજમાન થાઓ. તો આપણે ભગવાનનું વિસર્જન પ્રાસાદિક પુષ્પાદિ સ્વીકરણમ. હવે
મહારાજની, અક્ષર પુરુષોત્તમ મહારાજની.
અક્ષર પુરુષોત્તમ મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજ.
મિત્રો, જય સ્વામિનારાયણ. આજે BAPS junagadh મંદિરનો અઢારમો પાટોત્સવ છે, એટલે કે અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે. અને આજે પૂજ્ય જ્ઞાનનયન સ્વામી જે સારંગપુરથી આવ્યા છે એનું પ્રવચન છે. જ્ઞાનનયન સ્વામી છે જે સારંગપુરમાં પોતે વિદ્વાન વક્તા છે અને આપણી BAPS સંસ્થાના જે પોતે મોટિવેશનલ સ્પીકર પણ છે.
ક્લેમ કરતા હોય છે કે આ બધું તો મોડર્ન છે, પહેલા આવું બધું હતું નહીં. રાજ્યાભિષેક થવાનો હતો એની આગલી રાત્રિએ ભગવાનનું પૂજન કરવા મંદિરમાં જાય છે એવો ઉલ્લેખ છે. મંદિરો પણ શણગારવામાં આવ્યા. એનો અર્થ શું થયો કે ઘણા બધા મંદિરો હતા અયોધ્યામાં. તો ત્રેતા યુગથી મંદિરોની વાતો છે. કોણ કે અને મંદિર દ્વારા ભક્તિ, કે અમે ત્યાગનો પક્ષ મોળો કરીને મંદિર બનાવ્યા. કેમ? તો પડે જ, કારણ કે મંદિર થાય એટલે તમે બગીચાની અંદર કોઈક સાધુ સેવા કર.
જય સ્વામિનારાયણ મિત્રો, અત્યારે જમ મહાપ્રસાદ ચાલુ થઈ ગયો છે. BAPS સ્વામિનારાયણ મંદિરના પાટોત્સવ અંતર્ગત જે સભા રાખેલી તેના બાદ હવે મહાપ્રસાદ રાખેલો હતો.